હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણો ટોપિક છે વર્ગ વ્યવહાર અસરકારક કેવી રીતે બને. તો સૌપ્રથમ શિક્ષકે વિષય કે એકમની સંપૂર્ણ પૂર્વ તૈયારી કરીને જ વર્ગમાં જવું જોઈએ. આપણે જે ટોપિક ભણાવવાનો હોય તે ટોપિકની સંપૂર્ણ તૈયારી કરીને વર્ગમાં જવાથી આપણને તે વિષય વસ્તુને સારી રીતે આપણે વિદ્યાર્થીઓને સમજાવી શકશું. ત્યારબાદ નંબર બે, પ્રસન્નચિત્તે અને સ્મિત વદને વર્ગ વ્યવહાર શરૂ કરવો. હંમેશા હસતા મોઢે જ વર્ગ વ્યવહારની શરૂઆત કરવી જોઈએ. બાળકોનું અભિવાદન અને લાગણીઓ સપ્રેમ આપણે સ્વીકારવી જોઈએ. શિક્ષણ કાર્ય માટે જરૂરી સ્વસ્થ વાતાવરણ સ્થાપી શિક્ષણ કાર્ય માટે વિદ્યાર્થીઓને આપણે માનસિક રીતે તૈયાર કરવા જોઈએ. શારીરિક રીતે તો બાળકો વર્ગખંડની અંદર હાજર જ હોય છે, પણ આપણે એવું વાતાવરણ ઊભું કરીએ જેથી વિદ્યાર્થીઓ માનસિક રીતે પણ વર્ગખંડની અંદર હાજર રહે. વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતો લક્ષમાં લઈ શિક્ષણ કાર્ય કરવું. દરેક વિદ્યાર્થીના વ્યક્તિગત બાબતો અલગ અલગ હોય છે, તો દરેક વિદ્યાર્થીના વ્યક્તિગત તફાવતોને ધ્યાનમાં લઈ આપણે શિક્ષણ કાર્ય કરાવવું જોઈએ. વર્ગ વ્યવહારમાં વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગીદાર બને તે માટે વર્ગ વ્યવહાર દરમિયાન હકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ કરવો જોઈએ. હકારાત્મક સુદૃઢકો એટલે શાબાશ, સરસ કાર્ય, વેરી ગુડ. આ રીતે આપણે જો બાળકને કહીશું તો બાળક ઉત્સાહથી કાર્ય કરશે. વિષય વસ્તુ પ્રત્યે રુચિ થાય તેવી રસપ્રદ અને સરળ શૈલીમાં શીખવવું. આપણે કોઈ ટોપિક શીખવતા હોઈએ તો બાળક સારી રીતે, સરળ રીતે, રસપ્રદ રીતે શીખે તો એ પ્રમાણે આપણે બાળકોને શીખવવું જોઈએ. વિદ્યાર્થીઓની વય કક્ષા મુજબ શિક્ષણની વિવિધ પદ્ધતિઓ પસંદ કરી શિક્ષણ રસમય બનાવવું અને શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો. વર્ગખંડમાં વિદ્યાર્થીઓની ટીકા કે અપમાન ન કરવું, આ સૌથી મહત્ત્વનો ટોપિક છે. વર્ગખંડની અંદર વિદ્યાર્થીને દરેક વિદ્યાર્થીની સામે ટીકા કે અપમાન ન કરવું જોઈએ. વર્ગ વ્યવહારમાં શારીરિક શિક્ષાને સ્થાન ન આપવું, પરંતુ વિદ્યાર્થીઓ સાથે પ્રેમપૂર્વક વ્યવહાર કરી મુક્ત અને સ્વયં શિસ્ત ઊભી કરવી. શારીરિક શિક્ષા આપણે બાળકને ન કરવી જોઈએ અને સાથે સાથે વર્ગખંડની અંદર સ્વયં શિસ્ત ઊભી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. શિક્ષકે વર્ગ વ્યવહાર દરમિયાન ઓછામાં ઓછું બોલવું જોઈએ અને વિદ્યાર્થીઓને વધારેમાં વધારે બોલવા દેવા જોઈએ. બોલતા કરવા વિદ્યાર્થીઓને વધારે પ્રવૃત્તિઓ આપી ચર્ચા કરવા દેવી. તો શિક્ષકે હંમેશા વર્ગખંડની અંદર ઓછું બોલવું જોઈએ, જ્યારે વિદ્યાર્થીઓને જેટલી પણ બને એટલું વધારેમાં વધારે બોલા બોલવા દેવા પ્રયત્ન કરવા જોઈએ. વિદ્યાર્થીઓ સમક્ષ આયોજન મુજબ જ શિક્ષણ કાર્ય કરવું જોઈએ. નિરર્થક વાતો કે સ્વપ્રશંસામાં સમય ન બગાડવો જોઈએ. આપણે આપણું પહેલેથી આયોજન કરવું જોઈએ, એ જ પ્રમાણે આપણે શિક્ષણ કાર્ય કરાવવું જોઈએ. નિરર્થક બીજી અભ્યાસક્રમ બહારની વાતો અને આપણી પોતાની પ્રશંસામાં સમય ન બગાડવો જોઈએ. વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યને અંતે સ્વાધ્યાય આપવું, કસોટી લેવી અને તપાસણી કરી જરૂરી શિક્ષણ કાર્ય પુનઃ કરાવવું જોઈએ.
શિક્ષક વિદ્યાર્થી સંબંધો આત્મીય બનાવવા જોઈએ. આમ ઉપર મુજબની વિગતો ધ્યાનમાં રાખી વર્ગ વ્યવહાર અસરકારક બનાવી શકાશે. શિક્ષણ કાર્યને વધારે અસરકારક બનાવી શકાય. વર્ગખંડની પ્રક્રિયા માત્ર બે ધ્રુવ શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે મર્યાદિત નથી, પરંતુ વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખી વર્ગ વ્યવહાર થતો હોય છે. આ વર્ગ વ્યવહારને અસરકારક બનાવવા માટે વિદ્યાર્થીની આસપાસ શિક્ષક ઉપરાંત શૈક્ષણિક સાધન સામગ્રી હોવાથી તે પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. આમ શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે વ્યવહારમાં શૈક્ષણિક સાધન સામગ્રી પણ રહેલી હોવાથી વર્ગખંડની પ્રક્રિયા ત્રિધ્રુવીય બને છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગ વ્યવહારને અસરકારક કેવી રીતે બને તેના વિશે આપણે માહિતી મેળવી. આવા જ ટેટ ટાટને લગતા વીડિયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય.